શપથ લેવાના રહેશે. ત્યારબાદ.
અમને એક અત્યારે એક ઝુંબેશ તરીકે સ્વચ્છતા હી સેવા એ કાર્યક્રમનું આપણે અમલ કરવા જઈ રહ્યા છે. સત્તરમી સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબર સુધી ભારત સરકારનું શેડ્યુલ છે અને આપણે ગુજરાત રાજ્યમાં એકત્રીસ ઓક્ટોબર સુધી નાના મોટા કાર્યક્રમો કન્ટિન્યુઅસલી કરતા રહીશું. આની અંદર આપણે જાહેર માર્ગોની સફાઈ કરીશું, સરકારી બિલ્ડિંગોની સફાઈ કરીશું. આ ઉપરાંત નગરની અંદર સફાઈની કામગીરી વધારે સારી રીતના કરી શકાય. આજે આપની મિટિંગની પહેલાં પહેલાં અમે લોકોએ અહીંયાના જે સ્થાનિક આપણા જે એનજીઓ છે એ અને વેપારી મંડળો સાથે એક બેઠક કરી છે અને એમનો પણ સહયોગ આપણે માગ્યો છે. આ જુદા જુદા દિવસે જુદા જુદા કાર્યક્રમો એનલિસ્ટ કરેલા છે. અહીંયા મહાનગરપાલિકા અને જિલ્લા કક્ષાએ જે કામગીરી થવાની છે એનું એક નાનકડી વિગત અમારા અધિકારીઓ આપની સાથે શેર કરશે. અમારી આપ સૌને એક વિનંતી છે કે આ એક ઝુંબેશ છે, એ લોક ઝુંબેશ બને એના માટે આપ પણ આપના માધ્યમો મારફત કોન્ટ્રીબ્યુટ કરો અને અમને પણ આપ લોકજાગૃતિના કામમાં સહયોગ કરો એવી વિનંતી છે. બીજું કે જ્યાં ક્યાંક આપને લાગે કે અહીંયા આ વિસ્તારની અંદર હજી વધારે સઘન કામગીરી કરવાની જરૂર છે તો બિલકુલ અમારું ધ્યાન દોરજો. અમે એને બહુ કન્સ્ટ્રક્ટિવલી લઈએ છીએ કે માધ્યમો અમને બતાવે છે કે સાહેબ, આ વિસ્તાર એવો છે કે જે તમારા ધ્યાનમાં લેવો જરૂરી છે, તો અમે લોકો એમાં અમારા રિસોર્સિસ ફોકસ કરીશું. આ સાથે સાથે મહાનગરપાલિકા અને આજે જે જુદા જુદા વેપારી મંડળોના પ્રતિનિધિઓ હતા, રોટરી ક્લબ હતી, ઇન્ડિયન મેડિકલ એસોસિએશન હતું અને રેડ ક્રોસ છે, એ લોકોએ પણ એક અગત્યનો આમાં પરિબળ છે સફાઈ કર્મચારીઓના આરોગ્ય તપાસણી. એટલે અમે લોકો મહાનગરપાલિકાના સફાઈ કર્મચારીઓની તો આરોગ્ય તપાસણી કરશું, પણ સાથે સાથે આ બધી સ્વૈચ્છિક સંસ્થાઓ મારફત જે અનઓર્ગેનાઇઝ અનઓર્ગેનાઇઝ સેક્ટરની અંદર જે લોકો જુદા જુદા કોમ્પ્લેક્સીસમાં, સોસાયટીઓમાં સફાઈલક્ષી કામગીરી કરે છે, એમનું પણ આરોગ્ય તપાસણી થાય એવા અમારા તંત્ર તરીકે પ્રયત્ન છે. આપણે બધા પોતપોતાના પરિબળો ભેગા કરીને એક ને એક મુઠ્ઠી બનવી હોય તો પાંચ હાથ ભેગા થાય તો મુઠ્ઠી બને અને મુઠ્ઠીની જે તાકાત છે, અમારું આ વખતે એપ્રોચ એવો છે કે બધા પોતપોતાની રીતે કોન્ટ્રીબ્યુટ કરવા માગે છે. એમણે પોતાના તરફથી ઉત્સુકતા પણ બતાવી છે. ઇન્ડિયન મેડિકલ એસોસિએશન પાસે હાયર રાધર રેડક્રોસ પાસે હાયર ડાયગ્નોસિસ થઈ શકે એ મુજબની ફેફસાના, કાનના રોગોની, એ એના આંખના રોગોની એડવાન્સ તપાસ થઈ શકે એવી ફરતી વાન છે, તો એ લોકો પણ એમાં સહયોગ આપવા માગે છે. એટલે આપ સૌને આ ટૂંકી ભૂમિકા પછી આગળ મારા અધિકારીઓને હું કહીશ. આ ઉપરાંત સેવા સેતુનો કાર્યક્રમ છે, આજે દસમું સંસ્કરણ આપણે ચાલુ કરવા જઈ રહ્યા છે. એમાં જુદા જુદા પંચાવન સેવાઓ તેર ડિપાર્ટમેન્ટ લગત આપણે ઓન the spot આપવાના છે. દરેક જિલ્લામાં, દરેક દરેક તાલુકામાં, દરેક નગરપાલિકામાં અને મહાનગરપાલિકામાં જુદા જુદા જગ્યાએ થશે. એટલે આપને મારી વિનંતી છે કે આપના માધ્યમો મારફત આનો મહત્તમ પ્રચાર પ્રસાર થાય, જેથી કરી ખરેખર લાભાર્થીઓ જે છે એને ડોર સ્ટેપ ડિલિવરી, એટલે કે ઓન the spot delivery મળશે. કેમ્પ મોડમાં આપણે કામ કરવાના છીએ, એની પણ વિગતો આપની સાથે અમે હમણાં ટૂંક સમયમાં શેર કરીશું. એટલે હું મારા સાથી અધિકારીઓને કહું છું, એક ઓવરવ્યૂ આપને આપે. પ્રેસ નોટના સ્વરૂપમાં મ્યુનિસિપલ કોર્પોરેશન અને અમારી કચેરીએ નાનકડું એક ગીસ્ટ જીસ્ટ બનાવીને આપને આપ્યું છે. અને પછી કમિશનર સાહેબને, મારા સિનિયર આપણા વરિષ્ઠ પદાધિકારીઓ અહીંયા હાજર છે, તો એમને પણ આપણે વિનંતી કરીશું થોડું આપને એ બાબતે એમના તરફથી પણ જે ઉદ્બોધન હશે એની અંદર આપને ઘણી બધી માહિતી મળશે. ધન્યવાદ.
કે આગામી સત્તર તારીખથી આપણે ત્રણ મોટા કાર્યક્રમો આપણે શરૂ થવા જઈ રહ્યા છે. એક બાજુ આપણે સમગ્ર દેશમાં સ્વચ્છતા હી સેવા પખવાડિયુંનું આયોજન થવાનું છે. બીજી તરફ એક પેડ માં કે નામ ના પણ એક વૃક્ષારોપણ અભિયાન પણ ચાલવાનું છે. ત્રીજી રાજ્ય સરકારની એક ખૂબ સફળ યોજના એટલે સેવા સેતુનો પણ આપના સત્તર તારીખથી જ આપનો શરૂઆત થઈ થવાનું છે. તો આ ત્રણેય વિષયોને લઈને એક સત્તર તારીખથી એક મોટો અભિયાન આપના દરેક દરેક આખા ગુજરાતમાં થાય છે, સાથે સાથે આપના જિલ્લામાં પણ થવાનું છે. એટલે આપ બધા મીડિયાના મિત્રોને આ બધી ત્રણે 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 જે આપની જે અભિયાન છે એના વિષયમાં લોકો સુધી આ માહિતી પહોંચે એટલા માટે આપ આજના પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી છે. આ પ્રેસ કોન્ફરન્સમાં આપના વચ્ચે માનનીય મેયર શ્રી છે, જિલ્લા કલેક્ટર શ્રી છે, ડીડીઓ શ્રી છે, સ્ટેન્ડિંગ ચેરમેન શ્રી છે. તો આપને સૌથી પહેલાં એક ટૂંકી વિગત ત્રણેય અભિયાનને આપને વન બાય વન આપશું, પછી આપ લોકોના જે કોઈ પ્રશ્નો હશે આને પ્રશ્નો પણ આપ લેશો. તો હવે આપને સૌથી પહેલાં સ્વચ્છતા અભિયાનની શરૂઆત કરીએ તો જિલ્લા કલેક્ટર શ્રી થોડુંક બેકગ્રાઉન્ડ આપશે, પછી ડિટેલમાં આપને બતાવશું.
આગામી સત્તર સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર સુધી સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસનું અભિયાન છે. એ અંતર્ગત આદરણીય મેયરશ્રીના અધ્યક્ષસ્થાને દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં જ્યારે દેશની અંદર સફાઈ અંગેનો એક અભિગમ બદલાણો છે, ત્યારે ભાવનગર મહાનગરની અંદર પણ આ સ્વચ્છતા અભિયાનની અંદર સ્વભાવ સંસ્થા સંસ્કાર સ્વચ્છતા અભિયાન તરીકે આની ઉજવણી કરવાની છે. આ સફાઈ અભિયાનને અવેરનેસના રૂપમાં મૂકવા માટે થઈને વિવિધ સ્પર્ધાઓ પણ કરવામાં આવશે. સોસાયટીની સ્પર્ધાઓ પણ કરવામાં આવશે, વિદ્યાર્થીઓ સાથે પણ અલગ અલગ સ્પર્ધાઓ કરવામાં આવશે અને તબક્કા વાઇઝ સત્તરથી પહેલી ઓક્ટોબર સુધીના તબક્કા વાઇઝ સફાઈ અભિયાન માટેના જે કાર્યક્રમો કરવામાં આવશે, એમાં આપના માધ્યમથી હું ભાવનગર મહાનગરના શહેરીજનોને આ વિવિધ કાર્યક્રમોની અંદર જોડાવા માટે અપીલ કરું છું અને આગામી દિવસોમાં આપણી રોજિંદી ટેવોમાંથી બહાર આવી અને સફાઈ માટે આપણે પોતે જાગૃત બનીએ અને આપણા ઘરની સફાઈ, આપણા આજુબાજુની સફાઈ માટે થઈને આપણે જાગૃતતાથી કામ કરીએ અને આ દેશ અને આપણા ભાવનગરને સ્વચ્છ રાખીએ એવા આપ સૌના માધ્યમથી મારા પ્રયાસો છે. અને.